શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપનું સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા માસની શુક્લ પક્ષ અષ્ટમી તિથિએ લેવાતું વ્રત, ધરો અષ્ટમી કે ધરો આઠમનું વ્રત, દુર્ગા અષ્ટમીનું વ્રતની કથા મહિમા. આજે રાધા માતાનો જન્મદિવસ પણ મનાવાય છે, એટલે કે આ દિવસે રાધા અષ્ટમી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો કે શ્રાવણ માસ વદ પક્ષની અષ્ટમીના દિવસે જન્મદિવસ મનાવાય છે. તેના 15 દિવસ પછી ભાદરવા માસ સુદ પક્ષની અષ્ટમી તિથિ માતા રાધાજીનો જન્મદિવસ મનાવાય છે. તેથી આ દિવસે 46 સેકન્ડ 2 ને 9 રાધા અષ્ટમી પણ કહેવાય છે. તેના મહત્વ વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ધરો આઠમ અર્થાત પૃથ્વી માતાજીની પૂજા અર્ચના કરવાનો આજનો શુભ દિવસ છે. ધરતી માતાનું પણ આપણી ઉપર ઋણ છે. એવું કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી ઉપર આતંક ફેલાય છે, અનુચારો ત્રાસ વધે છે, સાધુ સંતોને રક્ષા માટેનું પૃથ્વી રક્ષા માટે ત્યારે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હરિ કોઈને કોઈ રૂપ ધારણ કરે છે, ધરતી લોક ઉપર જરૂર આવે છે, જન્મ ગ્રહણ કરે છે. માટે ભગવાન નારાયણની પત્ની તે આ ભૂદેવી છે અને શ્રીદેવી પણ છે. કહેવાય છે કે ભગવાન શ્રી હરિએ જ્યારે વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને અસુરોના ત્રાસમાંથી મુક્ત કરી હતી અને સમુદ્ર તટ ઉપર રાખી ત્યારે પૃથ્વી દેવી સાથે તેમનો વિવાહ થયો હતો. કારણ કે પૃથ્વી દેવીએ પ્રભુને પ્રાર્થના કરી હતી કે હે નાથ, તમારા વગર મારી કોણ રક્ષા કરી શકે છે? ત્યારે પ્રભુએ પૃથ્વી દેવીનું પાણી ગ્રહણ કર્યું હતું. એટલા માટે આ પૃથ્વી આપણા માતા છે અને પિતા શ્રી હરિનારાયણ. એવું કહેવાય છે કે સૌપ્રથમ રાજા પૃથુ થયા અને તેઓને આ ધરતીને ખેડવા લાયક જમીન કરી અને શાકભાજી, અનાજ આદિ ધાન્ય ઉગાડ્યા, તેથી પૃથુજીના નામ ઉપરથી આ પૃથ્વીનું નામ પડ્યું છે. આજના દિવસે ધરતી માતાના રૂંવાડા એવા દુર્વા ઘાસ, પછી ધરો છે જેની પૂજા કરાય. ધૂપ, દીપ, નિવેદ આદિ રાધા નામ જપવા માત્ર જ ભગવાન શ્રી કૃષ્ણ દોડી આવે છે. આજે રાધા અષ્ટમીના આ મહા ઉત્સવના દિવસે જો રાધા રાની પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજન કરવામાં આવે તો મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જે દીકરા દીકરીને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો હોય તેઓ રાધાકૃષ્ણની આજે પૂજા અવશ્ય કરે, નામ સ્મરણ કરે, મંત્ર જપ કરે. રાધા અષ્ટમીના દિવસે વ્રત પણ રાખી શકે. જોકે આજે ધરો આઠમ છે, દુર્ગા અષ્ટમી છે, તેનું આ પણ વ્રત રાખી શકે છે. એટલે એક ટાઈમ ભોજન લઈ શકે છે, ઉપવાસ કરી શકે છે. જે રીતે વ્રત થાય છે, પૂજા પણ કરી શકાય છે. આજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન દીપ પરવારી રાધા માતાનું મનમાં સ્મરણ કરવું. શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ, ફોટા હોય રાધાની સહિત તેનું પૂજન કરવું જોઈએ. પંચામૃત, ધૂપ, દીપ, નિવેદ, પુષ્પમાલા આદિ આરતી કરવી જોઈએ અને રાધા રાની ખીરનો પ્રસાદ કરવો જોઈએ. ત્યારબાદ એ પ્રસાદ સૌ ગ્રહણ કરવો જોઈએ. આજે વૃંદાવન, મથુરા કે બરસાને મેં ધામે ધૂમે આ રાધા અષ્ટમીની ઉત્સવ મનાવાય છે. આ દિવસે મહિલાઓ ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલી માટે વ્રત રાખે છે. રાધાને ભગવાન શ્રી કૃષ્ણ પ્રિય શ્રી હતા. રાધા કૃષ્ણના નામ સ્મરણ કરવા માત્રની પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો અષ્ટમીનું વ્રતનું પૂર્ણ પુણ્ય ફળ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તેઓ આજે રાધાજીનું પૂજન અવશ્ય કરે. રાધા અષ્ટમીનું વ્રત અવશ્ય રાખે. પૂર્ણ ભાવથી ઘરમાં ધન અન્નના ભંડાર ભર્યા રહે છે. ભક્તોની બધી મનોકામના પૂર્ણ થાય છે. આજે ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્ય પણ કરી શકાય છે. રાધા માતાનું નામ ઉપર રાધાજીના મંદિરમાં જઈને સાજ શૃંગાર સામગ્રી ભેટ પણ આપી શકાય છે. પૌરાણિક કથા અનુસાર એવું પણ કહેવાય છે.
ગરીબ જરૂરિયાતમંદને દાન પુણ્ય પણ કરી શકાય જે રાધા માતાનું નામ ઉપર રાધાજીના મંદિરમાં જઈને સાજ શૃંગાર સામગ્રી ભેટ પણ આપી શકાય છે. યજ્ઞ કરી શકાય માતાનું. ત્યારે તેઓએ ધરતી માતાને કહ્યું હતું કે તેમના રાધા રૂપમાં જન્મ ગ્રહણ કરો ત્યારે રાધાકૃષ્ણની જોડી બની હતી. સ્વયં લક્ષ્મીજીના રાધાજીના રૂપમાં જન્મ ગ્રહણ કર્યું હતું. જેવી ભગવતીમાં પણ નારદ મુનિએ
રાધાજીના પૂજનની અનિવાર્ય રૂપે ગણ્યો છે. ઓમ શ્રી રાધાય સ્વાહા મંત્ર દ્વારા રાધાજીને પ્રસન્ન કરી શકાય છે. યજ્ઞ કરી શકાય છે આજના દિવસે. અને એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની સેવા દરમિયાન રાધા નામ રટનથી રાધાજીનું પૂજન કરતા નથી, વ્રત નથી કરતા, તેઓ ભગવાન શ્રી કૃષ્ણની પૂજાનો અધિકાર નથી. કારણ કે રાધાજીના ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાં અધિષ્ઠાની દેવી. જ્યાં રાધા નામ જપાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને આપમેળે જ આવી જાય છે. એટલા માટે જ રાધા કૃષ્ણ એવું કહેવાય છે કે સૌપ્રથમ રાધા રાનીનું નામ લેવાય છે અને પાછળ શ્રી કૃષ્ણનું નામ લેવાય છે. એવો પ્રભુનો પ્રેમ છે રાધા રાની પ્રત્યે. રાધાજીનું વૃષભાનુની પુત્રી હતા. તેમના માતાનું નામ કીર્તિ હતું. કહેવાય છે કે એક રાજા વૃષભાનુ યજ્ઞ માટે ધરતી માની સફાઈ કરી રહ્યા હતા ત્યારે સ્વયં ધરતી માતાએ જ રાધાજીના રૂપમાં તેમની સામે આવી ગયા અને ધરતી માતાના રૂપમાં રહેલા આ રાધારાનીને વૃંદાવનજીએ પોતાની પુત્રી બનાવી લીધી, લાલન પાલન કર્યું. આજના દિવસે રાધાની પ્રશંસા અર્થે શ્રી રાધાજીનો ગાયત્રી મંત્ર જપી શકાય છે. મંત્ર છે: ઓમ વૃષભાનુએ વૃંદાય શ્રીકૃષ્ણ પ્રિયા ધાર્મિક તંત્રો રાધા પ્રચોદયા. રાધા અને કૃષ્ણનો અતૂટ પ્રેમ છે, એટલા માટે ભગવાન શ્રીકૃષ્ણ કૃપા પ્રાપ્ત કરવી હોય તો આજના દિવસે રાધા રાણીનો મંત્ર જપ કરાય છે, પૂજન કરાય છે.
વિષ્ણુ રહસ્ય નામ પાઠ કરી શકાય છે. આ ઉપરાંત આજે શુક્ર યંત્ર પણ પૂજન થાય છે. રાધારાણીની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરતી વખતે દેવી રાધાનું આહ્વાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણની પૂજા વગર અધૂરી છે. અને આજના દિવસે ધરો આઠમ પણ છે. ધરો આઠમનું પણ ઘણું મહત્વ છે. આજે ધરો આઠમની વ્રતના કથા સાંભળીને ધરોની પૂજા કરવાથી સંતાનોની રક્ષા પ્રાપ્ત થાય છે, આયુષ્ય વધે છે અને બહેનોને સૌભાગ્યવતી પણ પ્રાપ્ત થાય છે. આ દુર્વાષ્ટમી કે ધરો આઠમનું હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણને દુર્વા અત્યંત પ્રિય છે, એટલા માટે જ ભગવાન શ્રી ગણેશનું એક નામ મંગલમૂર્તિ છે. સર્વ મંગલ કરનાર શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત થાય છે, જે ધરતી માતાનો જ એક અંશ છે. આ દુર્વા ઘાસ ઘણું પ્રિય છે. દુર્વા ઘાસ તે એક જડીબુટ્ટી પણ કહેવાય છે. જ્યાં જ્યારે દેવોએ અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી 14 રત્ન સાથે અમૃત પણ નીકળ્યું હતું અને અમૃતની ખેંચી ખેંચી દેવતાઓને અસુરો બંને કરવા લાગ્યા ત્યારે જે ખેંચાખેંચી દરમિયાન અમૃતની બૂંદ જે ધરતી ઉપર પડી તેમાંથી પણ દુર્વા ઘાસની ઉત્પત્તિ ગણાય છે. એટલા માટે દુર્વા ઘાસ સેવા પણ કરી શકાય છે. આયુર્વેદિક દૃષ્ટિએ ઘણું ઉત્તમ છે સ્વાસ્થ્યને. દુર્વા અષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે. જીવનના સુખ ઘાસની ઉત્પત્તિ ગણાય છે, એટલા માટે દુર્વા ઘાસની સેવન પણ કરી શકાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું ઉત્તમ છે સ્વાસ્થ્યનું. દુર્વાષ્ટમીના દિવસે દુર્વા ઘાસની પૂજા થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાને પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આપણા જીવનમાં ધરતીનું પણ એક ઋણ સામી સમક્ષ દેવી ધરતી માતા છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય દુર્વા ઘાસનું આજે પૂજન થાય છે અને ત્યાર પછી દુર્વા ઘાસ તોડીને ભગવાન શ્રી ગણેશને અર્પિત કરાય છે. અત્યારે ચતુર્થીનો દિવસ છે, ઉત્સવ છે, ચાલુ છે, ત્યારે દુર્વા ઘાસની પૂજા કરવાનું ઘણું મહાત્મય છે. અને શ્રી કૃષ્ણને સંબંધિત એક કથા પણ છે. દુર્વા ઘાસની ઉત્પત્તિનું ધર્મગ્રંથ અનુસાર એકવાર અનલાકાસુર નામનો દૈત્ય આખી પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો, ત્યારે સર્વે દેવી દેવતાએ પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશને આ અસુરને નષ્ટ કરવા માટે ધરતીલોક ઉપર આવ્યા, પરંતુ તેનું મૃત્યુ થયું હતું. ત્યારે ભગવાન શ્રી ગણેશે અસુરને પોતાના મુખમાં ગળી ગયા, જેથી શ્રી ગણેશ શરીરના અગ્નિ ઉત્પન્ન થઈ, કારણ કે અનુસાર અર્થાત અગ્નિનું એક સ્વરૂપ હતું. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઘણા બેસે થવા લાગ્યા.
બિસ્કુટ આપો એક. બિસ્કુટ તો આપો.
મહત્વ છે. અને જે ગણેશ સંબંધિત એક કથા પણ દુર્વા ઘાસની ઉત્પત્તિ ધર્મ અનુસાર એકવાર પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો, ત્યારે સર્વ દેવી દેવતાએ પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશજીને અસુરોને નષ્ટ કરવા માટે ધરતીલોક ઉપર આવ્યા, પરંતુ તેનું મૃત્યુ થયું ન થવાનું હતું. ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ અસુરને પોતાના મુખમાં ગળી જતા શ્રી ગણેશના શરીરમાં અગ્નિ ઉત્પન્ન થઈ, કારણ કે અનલાસુર અર્થાત અગ્નિનું જ એક સ્વરૂપ હતું. અને જ્યારે ભગવાન શ્રી ગણેશ ઘણા બેસે થવા લાગ્યા, ત્યારે ચંદ્રદેવની મદદ લઈને સર્વ દેવી દેવતાએ ભગવાન શ્રી ગણેશજીની ગરમીને શાંત કરવા માટે દુર્વા ઘાસ ભગવાનને અર્પિત કર્યા, કારણ કે ચંદ્રદેવને પણ એક વૈદ્ય છે. ચંદ્રદેવ જે શાંતિ આપે છે, સુખ આપે છે, તેમના કૃપાથી ગણેશજીને ઘણી શાંતિ થઈ. એટલા માટે જ ગણેશજીને ચંદ્રદેવને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો, જેથી ભગવાન શ્રી ગણેશ કહેવાય છે. ભાલચંદ્ર ચંદ્ર ગણેશ ભગવાન શ્રી ગણેશની ગરમીને શાંત કરવા ભગવાન શિવે નાગને ભગવાન શ્રી ગણેશના પેટ ઉપર વીંટાળ્યો છે કે જેથી ભગવાન શ્રી ગણેશની અગ્નિ શાંત થાય, નાગ તેને શોષી લે. ભગવાન વિષ્ણુએ કમળથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી શકે. વરુણ દેવતાએ ઘણો વરસાદ વરસાવ્યો જેથી ગણેશજીની ગરમી ઓછી થાય. આમ સર્વ દેવી દેવતાએ પ્રયત્ન કરીને ભગવાન શ્રી ગણેશજીને શાંતિ પ્રાપ્ત થાય એવો પ્રયત્ન કર્યો, માટે ત્યાર પણ દુર્વા ઘાસ ભગવાનને શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. દુર્વા ઘાસનો ચમત્કારિક રૂપે ભગવાન શ્રી ગણેશની ગરમી શાંત થઈ અને શ્રદ્ધાપૂર્વક આજે એટલા માટે જ ભક્તો દુર્વાને ભગવાન શ્રી ગણેશની અર્પિત કરે છે. આ દુર્વા અષ્ટમીના દિવસે ખાસ કરીને બહેનો વ્રત કરે છે પોતાના સંતાનના રક્ષા માટે, કારણ કે દુર્વા કે જે એકમાંથી અનેક થાય છે એ જ રીતે સંતાનની કામના અર્થે વંશવૃદ્ધિ અને બહેનો વ્રતનું કરે છે. ભાઈઓ પણ ઘરની માતાની પૂજા કરી શકે છે, દુર્વાની પૂજા કરી શકે છે, કારણ કે આપણા સૌ ઉપર ધરતી માતાનું ઋણ છે. કે દુર્વાષ્ટમીના દિવસે સવારે વહેલી ઉઠીને સ્નાન દીપ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને જોઈએ. ત્યારબાદ મહિલાઓ દુર્વાની પૂજા માટે ખાસ કરીને ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, દહીં તથા ધૂપ દીપ અતિ તૈયારી રાખવામાં જોઈએ. નૈવેદ્યમાં ખીર ધરાવવી છે, બાજરીના રોટલા, લાડુ અથવા કોઈપણ લાડુ મીઠાઈ ધરી શકાય છે. મહિલાઓને દુર્વા ઘાસ પૂજન કરવું જોઈએ. દુર્વા ધૂપ દીપ નૈવેદ્ય નાગલા ચૂંદડી આદિ. ત્યારબાદ સંકલ્પ કરવો જોઈએ કે પોતે આ દિવસે કેવી રીતે વ્રત કરવું માંગે છે. આ દિવસે એક ટાઈમ સાંજે ભોજન પણ કરી શકાય છે અને ઉપવાસમાં દૂધ, કોફી, ફલ ફલાદી લઈ શકાય છે. આજે જમીન ખેડવી નહીં, જમીનને ખોદવી નહીં, લીલું ઘાસ કે તેનું ઉપાડા પણ નહીં, પરંતુ ગણેશ ચતુર્થીનો ઉત્સવ હોય માટે દુર્વા ઘાસ ગણેશજીની માટે થોડા ઉપાડી શકાય છે, ગણેશજીને ધરાવી શકાય છે, પરંતુ એ મનથી ધરતીને ખોદાય નહીં. કોઈ પણ કારણસર આપણા માટે, આપણા હિત માટે ધરતીને ખોદવી કે હાનિકારક, કારણ કે ધરતીની અંદર પેટાળમાં ઘણા જીવજંતુ રહેલા, તેમને મૃત્યુ પામે છે, તેની પ્રાપ્ત પાપ લાગે છે. આ વ્રત કરવાની ભગવાન શ્રીકૃષ્ણ ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, ધરતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે, બાળકને લાંબુ આયુષ્યમાન પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, વૈવાહિક જીવનમાં પણ શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, જરૂરિયાતમંદ સેવા કરી શકાય છે. એવું કહેવાય છે કે જ્યારે આપણને નવું કાર્ય આરંભ કરીએ ત્યારે ધરતીનો સ્પર્શ અવશ્ય કરવો જોઈએ, નમન કરવા જોઈએ, માથું ટેકાવવી જોઈએ. માથું ટેકાવીને ધરતી માતાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાનું પૂજન કરવાથી, ધરોનું દુર્વાનું પૂજન કરવાથી ભૂમિ પૂજન થઈ શકાય છે. ધરતી જ્યારે આપણે નવી નવી નીવ નાખીને છીએ, ધરતી પૂજન કરીએ છીએ ત્યારે ચાંદીનો સ્પર્શ રાખીએ છીએ, કારણ કે પૃથ્વીને સ્પર્શ ઉપર ટકી રહે છે. અને જ્યારે કિસાન પણ નવો પાક વાવે છે, કિસાન નવો પાક વાવે છે ત્યારે ધરતીનું પૂજન અવશ્ય કરે છે. અને ધરતીને માટી સાથે આપણે જોડાયેલા પણ છીએ. જ્યારે અંત સમયે આપણી અંદર રહેલો આત્મા પરમાત્મા સાથે જોડાય છે ત્યારે આ દેહ નિર્જીવ પડ્યો રહે છે. દેહ ધરતીની માટી સાથે મળી જાય છે પંચમહાભૂત રૂપમાં, ત્યારે આપણે ધરતીમાં જ વિલીન થઈ જાય છીએ અને ધરતીમાં જ આપણે ઉત્પત્તિ પામીએ છીએ. એટલા માટે આપણે ધરતીમાના સંતાન પણ કહેવાય છીએ. માટે ધરતીને આપણે માતા કહીએ છીએ, ભૂમિ માતા કહીએ છીએ અને પરમાત્મા પિતાને ભગવાન નારાયણ. એટલા માટે જ આપણને ભગવાન શ્રી હરિનું પણ પૂજન કરીએ છીએ. ધરતી માતાને નિત્ય સન્માન જેવું જોઈએ. પુત્ર યજ્ઞના પણ પ્રગટ્ય કરવી જોઈએ, કારણ કે આપણે ધરતી ઉપર જીવનના જીવ છીએ. ધરતી આપણે પાલન પોષણ કરીએ છીએ, આપણા જીવનમાં નિર્વાહ કરે, શાક ફૂલ આદિ આપણને આપે છે, જે આપણે ખાઈને પોષક તત્વ પ્રાપ્ત કરીને જીવનના આગળ વધારી શકીએ છીએ. ધરતી માતાએ જ આપણને અન્ન, જલ, દવા, ફલ, ફૂલ, વસ્ત્ર આદિ અર્પિત કર્યા છે. એટલા માટે પણ ધરતી માતાનું ઋણ ચૂકવવા માટે આજના દિવસે ભાઈઓ બહેનો સર્વ ધરતી માતાનું પૂજન અવશ્ય કરે અને વંદના કરે, નમન કરે. આજના દિવસે ધરો માતાને પ્રાર્થના કરીએ છીએ કે ધરો માં, મારા બાળકોની રક્ષા કરજો. હે માતા, અમારા વંશની રક્ષા કરજો.
સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ ધરો આઠમ વ્રત કથા. બોલો ધરો માતાની જય. વીરપુર નામે એક ગામમાં સાસુ વહુ રહેતા. બહુ સમજુ હતા. જ્યારે સાસુમા વાત વાતમાં સણકા કરે કે બહુ બધી વાતમાં સાસુનું નામ, સાસુનું માન જાળવતા. દીકરો ખેતરે મજૂરે જતો ત્યારે સાસુ વહુ ઘાસના ભારા લાવતી વખતે ઘરમાં ગુજરાન ચાલતું. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુમાએ વહુને કહ્યું, બેટા વહુ, ચાલો ખેતરમાં જઈએ ઘાસ વાઢીને. વહુ ધરો આઠમનું વ્રત કરતા તેથી તેમને કહ્યું કે આજે લીલું ઘાસ કેમ વાઢવું, એ પાછું ઘર માટે વાઢવા. આજે લીલું ઘાસ કેમ વાઢવું, એ પાછું ઘર માટે વાઢનારને મહાપાપ લાગે. વહુ તો મનમાં મૂંઝાયા છતાં હિંમત કરીને સાસુમાને કહ્યું. વહુના કહેતા જ સાસુમાએ સણકો કર્યો અને બોલ્યા, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવશું શું? લાવ હું એકલી જ જાઉં. આમ કહીને સાસુમા તો દાતરડું લઈને ઘરમાંથી બહાર નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવીને ધરોમાને પ્રાર્થના કરતી બોલી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. પછી તે સાસુમાની પાછળ પાછળ ચાલવા લાગી. થોડીવારમાં સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમા તો દાતરડું લઈને ઘાસ વાઢવા માંડ્યા પણ બિચારી વહુ તો ઘાસ વાઢતા જીવ ચાલતો નહીં. લીલું ઘાસ વાઢે તો તેના વ્રત ભંગનો દોષ લાગે. તેથી વહુને લીલું ઘાસ છોડતી જાય અને સૂકું ઘાસ વાઢવા લાગી. આમ કરતાં સાંજ પડી. સાસુ વહુ તો ઘાસના ભારા લઈ મૂકી ગામમાં આવ્યા. ગામના પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાવ, તમારું ઘર તો ભૂંડકે બળે છે. આ સાંભળીને સાસુ વહુનો જીવ અધ્ધર ચડી ગયો. તે ઘાસના ભારા પાદરે ફેંકી દોડ્યા.
દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આ આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. સાસુમા તો નીચે બેસીને પોક મૂકીને રડવા લાગ્યા કે વહુ તો દોડતી દોડતી અડધા પડ્યા બળેલા બારણાને હડસેલીને અંદર ગઈને જોયું કે ઘોડિયામાં બાળક હસતો રમતો હતો. આ જોઈને વહુને રાજી રાજી થઈ ગઈ. તેણે તો તરત જ પારણામાં બાળકને ઉઠાવીને શાંતિ રસનો સાપી દીધો. પછી મનોમન ધરોમાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરોમા, તમારો ધન્યવાદ. તમે મારા બાળકની, મારા લાલની રક્ષા કરી, મારું માન માન જાળવ્યું, મારા વ્રતની લાજ રાખી. બહુ તો બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુમાની આંખમાં હરખાઈ ગઈ. હું તો રાજી રાજી થઈ ગઈ કે તેણે તો તરત જ પારણામાંથી બાળકને ઉઠાવીને શાંતિ સરસનો સાપી દીધો. પણ મનોમન ધરોમાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરોમા, તમારો ધન્યવાદ કે તમે મારા બાળકની રક્ષા કરી, મારું માન માન જાળવ્યું, મારા વ્રતની લાજ રાખી. બહુ તો બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો જોઈને સાસુમા આંખમાં હરખના આંસુ આવી ગયા કે પોતાને આ રીત રમતો જોઈને સાસુમાને હરખનો પાર ન રહ્યો. ત્યારે વહુને કહ્યું કે આ આજે મારું ધરો આઠમનું વ્રત ફળ્યું છે. ધરોમાએ મારા લાલને બચાવ્યો છે. સાસુમા પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગ્યા કે અને પોતાની ભૂલ બદલ માફી માંગવા લાગ્યા. સાસુમાએ જ શરણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. ધરોમા તને જેવું વહુને ફળ્યું તેવા તમારા વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો ધરોમાની જય. તો મિત્રો, આપણે સાંભળી દુર્ગા અષ્ટમીની વ્રત કથા માહિતી. દિવસે રાધા અષ્ટમી પણ કહેવાય છે. આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. બોલો બોલો ધરો માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.